નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે પંદર તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો હું ભાગ બે શૂટ કરી રહ્યો છું. સવારે મિત્રો આપણે ભાગ વન જોયો તો કપાસ છાપરા નંબર એકમાં પિલો નંબર ઓગણીસથી અત્યારે જો મિત્રો હાલ હરાજીનું કામકાજ પહોંચી ગયું છે પિલો નંબર એક પાસે ઠેઠ, જો તમે જોઈ શકો છો. અને મિત્રો આમાં હું હરાજીમાં હતો અત્યારે ભાગ બેમાં, તો મિત્રો આપણે ભાવમાં કંઈ વધઘટ થઈ તેનો મિત્રો વિડીયો મેં શૂટ કર્યો છે. મિત્રો જે સુપર ધાણી છે મિત્રો તેના પચીસો ને એકાવન રૂપિયા સુધીના આજે પણ ભાવ જોવા મળી રહ્યા છે. ફરીવાર મિત્રો ધાણીમાં બજાર સારું થઈ ગયું છે અને ધાણામાં તો મિત્રો બજાર ગઈકાલે જેવું જ ફરીવાર થઈ ગયું છે, બજાર સ્ટેબલ જોવા મળી રહ્યું છે. આવક છે મિત્રો બમ્પર અને બજાર જોવા મળી રહ્યું છે સ્ટેબલ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો. આજના સૌથી ઊંચા ભાવ અને મિત્રો જો આ ખેડૂભાઈ બેઠા છે તેની ધાણી છે, જો તે વકલ છે મિત્રો પચીસો ને એકાવનનો, તેનો આપણે ફૂલ ઇન્ટરવ્યૂ લીધેલું છે, ક્યારે વાવેતર કરેલું છે, શું ભાવ રહ્યા, કેટલી ગુણીનો ઉતારો છે તે મિત્રો વિડીયોમાં જરૂરથી જઈને જોજો. મિત્રો ઘણા આપણે બે ત્રણ વકલ એવી રીતે શૂટ કરેલા છે ધાણીના. એક વકલ અહીંયા છે, એક વકલ અહીંયા છે અને મિત્રો આમાં મોસ્ટ ઓફ ધાણીના વકલ વધારે જોવા મળી રહ્યા છે.
પચીસો પચાસ છવ્વીસો હાલ
હાલ હાલ હારો માલ છે.
આ પચીસ ને એકાવન માં લખજે એમાં ડોલર.
પચીસ એકડ આવું લખી નાખો હવે ધારે.
પચીસો ને એકાવન ધાણી છે, સુપર ધાણી છે, ડબલ પેરોડ કલરમાં છે, સુપર સુકી પચીસો ને એકાવન ભાવ છે. નંબર વન ક્વોલિટી ધાણી છે, બેસ્ટ ક્વોલિટી સુપર. શું ભાવ આવ્યો?
પચીસો એકાવન.
પચીસો ને એકાવન. શું કેવું ગામ તમારું?
વસંતપુર, જામ
વસંતપુર, જામજોધપુર તાલુકો, વસંતપુર. અને નામ તમારું?
ગોવાભાઈ જયરામભાઈ.
ગોવાભાઈ જયરામભાઈ. કેટલા વીઘાની ધાણી છે?
આ હતી પાંચ વીઘાની.
હા, પાંચ વીઘાની ધાણી છે. કેટલી ગુણીનો ઉતારો આવેલો પાંચ વીઘામાં?
પાંચ વીઘામાં એકવી ગુણી થાય.
પાંચ વીઘામાં એકવીસ ગુણીનો ઉતારો. એક ગુણીમાં કેટલી ભરતી હશે?
બે મણ,
એક ગુણીમાં બે મણ, એટલે આઠ આઠ મણનો ઉતારો આવેલો છે વીઘે.
આઠ આઠ મણ થાય.
ઓકે, વાવેતર ક્યારે કરેલું એ થોડુંક જણાવજો ને.
દિવાળી ઉપર, દિવાળી ઉપર.
હે, દિવાળી ઉપર વાવેતર કરેલું. બિયારણ કેવું કોઈ?
ના, ઘરનું.
આ ઘરનું બિયારણ વાવેલું છે. તમારો ઊંચા ઊંચો ભાવ છે આ ક્વોલિટીનો. ગામ
નીલેશ વસંતપુર, જામજોધપુર તાલુકાનો નિલેશભાઈ ગોવિંદભાઈ.
વસંતપુર. શું નામ તમારું? નિલેશભાઈ ગોવિંદભાઈ. શું ભાવ આવ્યો આનો?
ધાણીનો ભાવ આવ્યો ત્રેવીસો છામોતેર,
ત્રેવીસો ને છોતેર રૂપિયા ભાવ આવેલો છે. કેટલા વીઘાની ધાણી છે?
ચાર વીઘાની
ચાર વીઘાની ધાણી છે. અને કેટલી ગુણીનો ઉતારો આવેલો છે ચાર વીઘામાં?
દસ દસ મણનો ઉતારો આવ્યો.
વીઘે દસ મણીનો ઉતારો આવેલો છે. ત્રેવીસો ને છોતેર ભાવ થયો છે. ત્રેવીસો ને છોતેર ભાવ થયો છે. સુપર નંબર વન ક્વોલિટી ધાણી છે, ડબલ પેરોટ કલરમાં છે અને સુપર કલરમાં જોઈ શકો છો. સુકામાં સારી ચાર વીઘાની ધાણી છે.
હાલ ભાઈ સોળસો રૂપિયા, સોળસો. હલો ભાઈ, હવા તો છે જ ભાઈ. હાલો ભાઈ, શું છે? સોળસો પચીસ, સોળસો પચીસ, પચાસ, સત્તરસો. હાલ ભાઈ સત્તરસો, પચાસ, સત્તર પચાસ પિચોતેર અઢારસો અઢારસો હાલ ભાઈ હવે. હા, પચીસ અઢાર પચીસ પચાસ અઢાર પચાસ હે અઢારસો ને છવ્વીસ માં મહી ગઈ.
અઢારસો ને છવ્વીસ, અઢારસો ને છવ્વીસ ભાવ થયો છે. ધાણી છે મિત્રો, સિંગલ પેરોટ કલરમાં છે. અઢારસો ને છવ્વીસ તમે જોઈ શકો છો. અઢારસો છવ્વીસ સુકામાં સારી. વકલ બહુ મોટો છે. કયું ગામ?
હૈડોય.
હડરોય. શું નામ તમારું?
રમેશભાઈ.
રમેશભાઈ. કેટલા વીઘાની ધાણી છે?
સાત વીઘા.
સાત વીઘાની ધાણી છે. કેટલી ગુણી ઉતારો આવેલો છે, કોઈ આઈડિયો?
આ લગભગ પંચાવન જેટલું છે, પંચાવન સાઠ ગુણી જેવું. તમને અંદાજે મણી કે કેટલા થયા છે વીઘે?
કેટલા કેટલી ગુણી લઈને આવેલા છો?
ચોસાઠ. ચોસાઠ ગુણી ને બાસકા બે ભેગું છે.
ચોસઠ ગુણી અને બાચકા બે, બાચકા અને ગુણી બધું ભેગું છે.
એ બધી બાસકા ને ગુણી બે.
કેટલા? સાત વીઘાની.
સાત વીઘા.
સાત વીઘાની ચોસઠ બાસકા અને ગુણી બધું ભેગું છે. બિયારણ કેવું, કોઈ આઈડિયો? બિયારણ
બિયારણ તો લોકલ લઈ ભાઈ હોય છે ભાઈ.
બિયારણ લોકલ વાવેલું છે, ધાણીનું છે. કેટલો ભાવ થયો આપણે આનો?
કેટલો થયેલા હીરા? અઢાર છવ્વીસ.
અઢારસો ને છવ્વીસ ભાવ છે. જો આ દલાલ મિત્ર છે અને ખેડૂભાઈ છે.
પંદર ગુણ્યા ચૌદસો ચૌદસો પચીસ પચાસ પિત્તોતેર પંદરસો પચીસ પંદરસો ને એકમાં લખી.
પંદરસો ને એક ધાણા છે, સૂકા ધાણા છે. પંદરસો ને એક ભાવ થયો છે. ઈગલ પ્લસ કલરમાં સૂકા ધાણા.
હાલો ભાઈ, ચૌદસો રૂપિયા, ચૌદસો પચીસ પચાસ પિત્તોતેર પંદરસો પંદરસો પચીસ પચાસ પિત્તોતેર પંદર પિત્તોતેર પંદર એકાવનમાં રાખો ભાઈ.
પંદરસો ને એકાવન, પંદરસો ને એકાવન ભાવ થયો છે. ધાણી છે, ઈગલ પ્લસ કલરમાં છે, સૂકી ધાણી છે, કલરમાં મીડિયમ, પંદરસો એકાવન.